Hello friends, welcome to my YouTube channel. તો આપણે છે ને સમય અને કાર્ય ચેપ્ટર જોતા હતા, તો આપણે છે ને છેલ્લે છે ને 26 ટોટલ પ્રશ્નો ચેક કર્યા હતા, એટલે સોલ્વ કર્યા હતા. અને આપણે છે ને જો સૌપ્રથમ છે ને બેઝિક ક્લિયર કરવી છે, ત્યારબાદ છે ને થોડાક પીવાયક્યુ સોલ્વ કરવી છે. તે મુજબ આપણે છે ને 26 ટોટલ પ્રશ્નો સોલ્વ કરી દીધા છે. જો તમને ખબર ન હોય તો તમે પાછલા પણ 3-4 ચેપ્ટર જોઈ શકો છો, તેમાં આપણે ટોટલ 70થી 80 પ્રશ્નો કરેલા છે. તો ઝાઝો ટાઈમ વેસ્ટ ન કરતા આપણે છે ને 27ના નંબરના ક્વેશ્ચનથી આજે શરૂઆત કરીશું. એને એક કામ પૂર્ણ કરતા છે ને 20 દિવસનો સમય લાગે છે, એટલે કે એનો આપણને સમય આપેલો છે 20 દિવસ. તે જ કામ છે ને પૂર્ણ કરતા છે ને બીને 30 દિવસ લાગે છે, એટલે કે આ બી નામનો વ્યક્તિ છે તેને 30 દિવસનો સમયગાળો લાગે છે. બંને સાથે કામ શરૂ કરે. સૌપ્રથમ છે ને આ બંનેની આપણે એલસીએમ લઈ લઈશું, લઘુત્તમ સામાન્ય અવયવી, એટલે 30 અને 20નો થશે એલસીએમ 60. હવે આ 60 થઈ ગયા, એનો આપણે ગુણાકારમાં કરવો પડશે, જેથી આપણને એફિશિયન્સી મળી જાય. 20 30 60 થશે અને 30 દુ 60 થશે. આપણને બંનેની એફિશિયન્સી મળી ગઈ છે 3 અને 2. થોડા દિવસ પછી એ કામ છોડીને જતો રહે છે, તો બાકીનું કામ છે ને બી 20 દિવસમાં કરી નાખે છે. તો છે ને આ બંને ખૂબ સારો પ્રશ્ન છે કહી શકાય, પણ સારો આપણે સમજવાની કોશિશ કરીએ. તો સૌપ્રથમ જોઈએ તો આ છે ને થોડાક દિવસ છે ને અહીં સુધી છે ને એ પ્લસ બી એ બંને કામ કરેલું છે, બંને કામ કર્યું છે, એટલે અહીંયા સુધી. તો હવે ત્યારબાદ છે આપણને શું આપેલું, જો થોડા દિવસ પછી એ કામ છોડીને જતો રહે છે, તો અહીં ખાલી બી એ ફક્ત કામ કરેલું છે. અહીંયા એટલા દિવસ બંને સાથે કામ કર્યું, ત્યારબાદ છે ને બી કામ છોડીને જતો રહ્યો છે, એટલે સોરી એ કામ છોડીને જતો રહ્યો છે, માટે અહીં છે ને ખાલી બી વધેલો છે. બી 20 દિવસમાં કામ પૂર્ણ કરી નાખે છે. આનો સમયગાળો આપણને આપેલો પાછો 20 દિવસ. તો બંને સાથે મળીને આ સમયગાળો આપણે શોધવાનો છે. આ કેટલો થશે? આ આપણને આપેલો છે 20 દિવસ. એટલે સૌપ્રથમ જોઈએ આપણને ટોટલ વર્ક પણ આપેલું છે. જોઈએ તો ટોટલ વર્કને આપણે આ રીતના દર્શાવી શકીએ 60. હવે આટલું કામ છે ને 20 દિવસનું 60માંથી એટલું કરી નાખે છે, એટલે આપણે છે ને બીની એફિશિયન્સી આપેલી છે, એટલે કે બીની એફિશિયન્સી છે, જો 20 દિવસ કામ કરશે એફિશિયન્સી છે 2, એટલે 40 કામ તો કરી નાખેલું છે બી એકલા, એટલું 40 કામ કરી નાખેલું. આ વધ્યું બી, એ પ્લસ બીનું 20 કામ વધેલું છે. હવે રિમેનિંગ વર્ક છે તેને આપણે ઉપર લખશું રિમેનિંગ વર્ક, એટલે કે જે આ વધેલું છે 20, એમાં એ પ્લસ બીનો બંનેનો સહયોગ હશે, એટલે કે બંને સાથે મળીને કામ કરેલું છે. તો આપણે બંનેની એફિશિયન્સી લેવી પડશે, 3 પ્લસ 2, એટલે બંનેનો સરવાળો કરવો પડશે. હવે 20 ભાગ્યા આપણે છે ને 5 કરીએ અને તો જવાબ આવશે આપણો 4. તો એ તો આપણો ફાઇનલ છે ને રાઈટ આન્સર થશે, 4 દિવસનો સમય લાગે.
4 is a right answer. 4 દિવસનો સમયગાળો લાગે. જો સૌ પ્રથમ ફરીથી જોઈએ, પ્રશ્ન ફરીથી વાંચીએ. એને કામ પૂર્ણ કરતા 20 દિવસ લાગે છે, જે આપણે અહીંયા લખેલા છે. બીને તે જ કામ પૂરતા 30 લાગે. પછી આપણે એલસીએમ લીધો, જે આપણે બેઝિક મેથડ છે તેના દ્વારા તે એલસીએમ મળે. ત્યારબાદ 3 અને 2 એફિશિયન્સી મળી ગઈ, ટોટલ વર્ક મળી ગયું. હવે આપણને કીધેલું છે બીને છે છેલ્લા દિવસોમાં જેને કામ પૂર્ણ કરે છે એકલો, તેનો એ 20 દિવસનો સમયગાળો. હવે ટોટલ વર્ક આપણી પાસે હતું 60, તો આમાં બીનો આપણે છે ને દિવસો ગુણ્યા આપણે એની એફિશિયન્સી કરી તો એનું આપણને ટોટલ વર્ક મળી ગયું 40. હવે 60માંથી 40 બાદ કરીશું તો આપણને રિમેનિંગ વર્ક મળશે ને 20. હવે 20માં છે ને એ પ્લસ બીનો બંનેનો સાથે સહયોગ રહેલો છે, માટે તે કામમાં છે ને આપણે છે ને બંનેનો એફિશિયન્સીનો સરવાળો કરીને છે ને આપણે એનો ભાગાકાર કરવો પડશે. એટલે કે 5 20 ભાગ્યા 5 કરીએ તો જવાબ આવશે 4 ડેઝ. તો આપણો રાઈટ આન્સર થશે 4 દિવસ. ત્યારબાદ છે ને આગળનો પ્રશ્ન જોઈએ 28નો, 28મા નંબરનો ક્વેશ્ચન જોઈએ. પી એક કામ છે ને 16 દિવસમાં કરી નાખે છે. હવે આપણને પીનો 16 દિવસમાં કામ કરી નાખે, સમયગાળો આપેલો છે. ક્યુ એ જ કામ, ક્યુ એટલે કે 24 દિવસમાં કરે છે. પી એકલો કામ શરૂ કર્યા બાદ 4 દિવસ, પી એકલો કામ શરૂ કર્યા બાદ 4 દિવસ, એકલો 4 દિવસ કામ કરે છે. પછી ક્યુ એકલો બીજા 6 દિવસ કામ કરે છે. તો બાકીનું કામ બંને સાથે કઈ રીતના પૂરું કરી શકે, એટલે કેટલા દિવસમાં? હવે આપણને છે ને સૌપ્રથમ તો એલસીએમ લેવો પડશે, જે આપણે બેઝિક મેથડ હતી. 16 અને છે ને 24નો એલસીએમ થશે 48. 48 થઈ ગયો. હવે ત્યારબાદ આપણે છે ને એફિશિયન્સી કાઢી નાખશું. 16 તેરી 48 થશે, 24 દુ 48 થશે. આપણને 3 અને 2 એફિશિયન્સી પણ મળી ગઈ છે. હવે આપણને જે પ્રશ્નમાં કીધેલું છે તે મુજબ કરીએ. પી છે ને અહીંથી જોઈએ, પી એકલો છે ને કામ શરૂ કર્યા બાદ 4 દિવસ, 4 દિવસ પી એકલો કામ કરે. આ પી આપેલો છે, એની એફિશિયન્સી પણ છે આપણી પાસે. તો પી છે ને 4 કરી નાખ્યું, આ આપણે લખી નાખશું અહીં પીનું કામ. પી છે ને 4 દિવસ કામ કરે છે, એની એફિશિયન્સી આપણને આપેલી છે 3. પી એ છે ને 12 કામ કરી નાખેલું છે. તેવી જ રીતના આપણે છે ને ક્યુનું કામ શોધશું. જો અહીં ક્યુનું પણ આપેલું છે, ક્યુ એકલો બીજા 6 દિવસ કામ કરે, 6 એકલો જ તે, ખાલી આપણે બંનેનું નથી કીધેલું, એટલે આપણે સિંગલ સિંગલ લેવું પડશે. હવે 2 એની એફિશિયન્સી છે. આ પણ 12ની 12 કામ બંને, આને પણ 12 કામ કરેલું છે, આને પણ 12. હવે 12 પ્લસ 12 એટલે 24 કાર્ય થશે. આપણને ટોટલ વર્ક આપેલું છે 48. હવે એમાંથી આપણે 24 બાદ કરીશું તો હવે આ 24 જ વધશે.
હવે રિમેનિંગ વર્ક છે ને 24 જ વધેલું છે. હવે તો આપણને શું આપેલું છે? તો બાકીનું કામ છે ને બંને સાથે પૂરું કરવાનું નક્કી કરે છે. બંને સાથે કામ છે ને નક્કી કરે છે. એનો મતલબ રિમેનિંગ વર્ક ખાલી 24 જ વધ્યું છે, પણ હવે એ બંને વિચારે છે કે સાથે મળીને કામ કરવું છે. તો એફિશિયન્સીનો સરવાળો એટલે 24ના છેદમાં 5 કરીએ ને તો આપણો જવાબ આવશે ને કદાચ 4.8 સમથિંગ આવશે. 4 દિવસ ઉપર સમયગાળો લાગશે. તો ફાઇનલી આપણું રાઈટ આન્સર થશે અહીં છે ને 4.8 ડેઝ. હવે ક્વેશ્ચન નંબર છે ને 29માં જોઈ લઈએ. રોહિત એક કામ છે ને 30 દિવસમાં પૂરું કરી નાખે છે, જ્યારે પછી તે જ કામ મોહિત છે ને 45 દિવસમાં કરે છે. મોહિત અને રોહિત તો ભેગા મળીને કરે, ભેગા મળીને તેમને વેતન છે ને ટોટલ 15,000 રૂપિયાનું મળે છે. કામ તેમને જે કામ કરેલું છે 30 અને 45 બંનેને 15,000 રૂપિયા વેતન મળે છે. એટલે લખી નાખીએ અહીંયા, આ રોહિત છે, આ મોહિત છે, આને 30 દિવસ લાગે, આને 45 દિવસ. હવે આપણે એનો એલસીએમ લઈશું તો 90 આવશે. કેટલું? 90. હવે એલસીએમ લઈશું તો અહીં 3 વચ્ચે એફિશિયન્સી, તો અહીં 2 જ વચ્ચે. આ 3ની એફિશિયન્સી કામ કરે, આ 2ની. હવે આપણે છે ને બંનેને સંયુક્ત વેતન મળે છે 15,000 રૂપિયા. એટલે કે આપણે છે ને અહીં સરવાળો કરીએ નાખીએ આમ 3 પ્લસ 2નો તો 5 થઈ જશે સરવાળો. એફિશિયન્સી ઉપર વેતન હંમેશા મળે, એટલું યાદ રાખજો. હવે આપણને 5 બરાબર છે ને 15,000 રૂપિયા આપેલા છે, બંનેને આ વેતનના છે ને 15,000 રૂપિયા મળે છે. એટલે કેટલા ગુણ્યા કરેલા છે? 3,000 ગુણ્યા કરેલા છે. અહીં જુઓ તો 5 ગુણ્યા 3,000 કરતાં 15,000 મળે ને, રાઈટ? હવે તે કામ પ્રમાણે છે ને પ્રમાણે રોહિતને મળતી રકમ, એટલે કે આપણને આ રોહિતને કેટલી મળતી રકમ, હવે સિમ્પલી છે, અહીં 3,000 વડે મલ્ટીપ્લાય કરી 15,000 મળેલા છે, તો અહીં પણ 3,000 વડે મલ્ટીપ્લાય કરવા પડશે, તો આપણને મળશે 3 3 9,000 રૂપિયા. તો ફાઇનલી આપણો છે ને રાઈટ આન્સર થશે અહીં 9,000 રૂપિયા. હવે 30 નંબરનો ક્વેશ્ચન જોઈ લઈએ, 30મા નંબરનો. એ, બી અને સી અનુક્રમે 6, 8 અને 12 દિવસમાં લખી નાખજો. ચાલો, એ, બી અને સી 6, 8 અને 12, આપણે ત્રણેયનો લસા લેવો પડશે. 6, 8 અને 12નો લસા થશે 24. હવે 24 તો થઈ ગયો. હવે 6 ગુણ્યા 4 કરતાં 24 મળશે, 8 ગુણ્યા 3 કરતાં 24 મળશે, 12 ગુણ્યા 2 કરતાં. હવે આપણને આ મળી ગઈ છે એફિશિયન્સી, આપણી પાસે છે પણ ટોટલ વર્ક પણ. હવે ત્રણેય જણા સાથે કામ કરીને 900 રૂપિયાનું કોઈ એક કામ પૂર્ણ કરે છે, એટલે કે ઉપર જે મુજબ હતું તે મુજબ જ છે. 4 પ્લસ 3 7 પ્લસ 2 9.
ટોટલ એફિશિયન્સી 9, 9 બરાબર તેમને વળતર મળે છે ટોટલ 900 રૂપિયાનું. ત્રણેયને 900 રૂપિયાનું વળતર મળી જાય એક દિવસ માટે, એવું સમજવાનું છે આપણે. રેડી? પ્રશ્નમાં આપેલું છે એ માટે. તો બીની કેટલી રકમ મળશે? અહીં જુઓ તો 100 વડે ગુણાકાર કર્યો તો 900 મળી ગયા છે. તો બી એટલે કે આપણો થશે આ બી ત્રણની એફિશિયન્સી કામ કરે છે, એટલે એને છે સી કરતાં જાય રકમ મળશે, એટલે કે જુઓ તો 300 રૂપિયા મળે છે. તેવી રીતના જો સીનું પૂછ્યું હોય તો તેને 200 રૂપિયા મળે. તેવી જ રીતના જો એનું પૂછ્યું હોય તો તેને 400 મળે. આ જે સરવાળો કરો તો 900 થઈ જશે. 300 200 500 400 900. તો આ આપણું સેટિસ્ફાઈડ થાય છે. માટે છે ને 4:3:2ના પ્રમાણે વેચવાથી તેને અનુક્રમે 400, 300 અને 200ની રકમ મળશે. તો અહીં છે ને રાઈટ આન્સર થશે 300 રૂપિયા. ક્વેશ્ચન નંબર 31 જોઈ લઈએ. ચાલો, એ અને બી 900 રૂપિયા માટે એક કામ હાથ ધરે છે. એ અને બી 900 રૂપિયા માટે એક કામ હાથ ધરે છે. રેડી? અહીં સુધીનું એ કામ 20 દિવસમાં કરી નાખે, બી તે કામ છે ને 40 દિવસમાં કરી. 20 અને 40 દિવસમાં અનુક્રમે તેઓ બંને કામ કરી શકે છે. તો લખી નાખશું 20 અને 40. તો સીની મદદથી તે કામ છે ને 8 દિવસમાં કરી નાખે છે. A plus B plus C 8 દિવસમાં કરી નાખે છે. આપણે આ જો ત્રણેયનો એલસીએમ નીકાળવા જઈશું તો 40 જ મળશે, કારણ કે 8ના કડિયામાં પણ 40 આવશે, 40 અને રેડી છે, 40 જ આવશે. હવે આપણે એફિશિયન્સી નીકાળીશું તો 20 દુ 40 થશે, 40 એકા 40 થશે, પ્લસ 8 પંચાવન 40 થશે. હવે આપણને જે પ્રશ્નમાં આપેલું છે તે મુજબ જોઈએ, પરંતુ સીની મદદથી તે કામ છે ને 8 દિવસમાં કરી નાખે છે. રેડી? તો સીને તે યોગદાન બદલ છે ને કેટલા રૂપિયા ચૂકવવામાં આવશે? કેટલા રૂપિયા ચૂકવવામાં આવશે સીને તેને જે યોગદાન આપેલું છે, કારણ કે સૌથી વધારે એફિશિયન્સી એની જ જણાય છે. બંને સાથે મળીને 5ની, એટલે ચાલો જોઈએ સૌપ્રથમ. હવે આપણને છે ને અહીં જોઈએ તો A plus B plus C બરાબર આપણને 5 એફિશિયન્સી મળી ગઈ છે, જે આપણે એલસીએમ મેથડવાળા સોલ્વ કરેલી છે. હવે એમાં આપણે એ અને બીની 2 અને 1 આપેલી છે, એટલે એની જગ્યાએ મૂકી દઈશું નીચે 2, બીની જગ્યાએ નીચે મૂકી દઈશું 1, અને સી રિમેનિંગ આપણે સીની શોધવાની એફિશિયન્સી એક લાઈન, કારણ કે આ ત્રણેય સંયુક્તની છે અને એ પ્લસ બીની આપણને ઉપર આપેલી છે. હવે આ ત્રણ થશે સરવાળો કરતા, બરાબરની આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે, તો આ બાજુ બી આવશે, એટલે સી બરાબર મળશે આપણને જે એફિશિયન્સી મળશે ને 2ની એફિશિયન્સી. સીની એફિશિયન્સી આપણને 2ની મળી ગઈ છે, એટલે કે તેને છે ને 40, એટલે આપણે હવે 2ની મળી ગઈ છે, એટલે આપણે 2 1 અને 2 ગુણોત્તર થશે આનો, કારણ કે આવા 5 નહીં આપણે લખવાના થશે, આ 2 નીકળી જશે અને નકરો સી વચ્ચે. એનો મતલબ થશે એ જેમ બી જેમ સી. અહીં 2 આપેલા છે એ બરાબર. હવે ત્યારબાદ અહીં બી બરાબર 1 આપેલા છે. હવે ત્યારબાદ આપણને સી બરાબર મળી જશે, 2 મળી જશે. હવે આ ગુણોત્તર આપણને નવો મળી ગયો છે કામનો, બરોબર છે. હવે જો એ અને બીને કામ હાથ ધરે છે 900 રૂપિયા માટે, એ અને બીને 900 રૂપિયા માટે કામ મળતું હતું, એટલે આના બરાબર આપણને 900 રૂપિયા મળતા, બરોબર છે. એ પ્લસ બીને 900 રૂપિયા મળતા. હવે ત્યારબાદ આપણે જોઈએ તો પ્રશ્નમાં વાંચ્યા એ અને બીને 900. હવે પહેલાં છે ને એ બી ખાલી કામ કરતા તો એને 900 રૂપિયા મળતા હતા. હવે A plus B plus C ત્રણે કામ કરશે ને તો એ 900 જ મળશે, કારણ કે પહેલાં એ બી હવે તે સીની મદદ લેશે એટલે તેને જે આ રૂપિયા મળશે તે પરસ્પર છે ને એકબીજા વચ્ચે વહેંચવા પડશે. એનો મતલબ થશે 900 આપણને રૂપિયા આપેલા છે, તે આપણને સીનું આપણને 2 મળેલા છે ગુણોત્તર. તો ટોટલ નીચે નાખવા પડશે 2 2 4 ને 1 5. હવે 5 આવી ગયા નીચે, એટલે અહીં ઉડાડશું 18 પંચા 90 થશે. એટલે હવે છે ને 180 ગુણ્યા 2 કરીશું તો આપણને સીનું વેતન મળશે. સીનું વેતન છે ને 360 રૂપિયા મળશે. તો ફાઇનલી આપણો રાઈટ આન્સર છે ને અહીં 360 રૂપિયા સીને મળે તેના યોગદાન બદલ. તો આપણો ફાઇનલી રાઈટ આન્સર છે ને એ થશે. તો આપણે છે ને આગળના નંબરનો પ્રશ્ન સોલ્વ કરીએ, જે આજનો છેલ્લો પ્રશ્ન છે. 10 છોકરાઓ અથવા 20 છોકરીઓ એક કામ 10 દિવસમાં સમાપ્ત કરી શકે છે. હવે 10 છોકરાઓ અને 20 છોકરીઓ સાથે મળીને કામ કેટલા દિવસમાં સમાપ્ત કરી શકશે? હવે આપણે ટોટલ વર્ક શોધવાનું થશે. અહીં ટોટલ વર્ક શોધવા માટે જે આપણને પ્રશ્નમાં આપેલો છે તેનું તે આપણે લખી નાખશું. 10 છોકરીઓ, છોકરીનું આપણે કહીશું ગર્લ્સ, એટલે જે વડે દર્શાવેલો છે ખાલી 10 દિવસમાં અહીંયા આપેલું છે ને કામ 10 દિવસમાં કરે, એટલે બંનેને 10 10નો સમયગાળો લાગે છે. ઇક્વલ ટુ લખવું પડશે આ. અને 20 છોકરાઓ છે અહીં, સોરી, તો અહીં છોકરાઓ માટે આપણે છે ને મિસ્ટેક કરી નાખેલી છે, કાંઈ નહીં, ફરી વખત લખી નાખશું. બોયઝ દર્શાવશું, છોકરાઓને બોયઝ વડે દર્શાવ. રેડી, 10 દિવસમાં કાર્ય કરીશું. 20 છોકરીઓ 10 દિવસમાં, 20 ગર્લ્સને દર્શાવશું આપણે, તે 10 દિવસમાં કામ કરી નાખે. આ જ છે ને શીખી નાખશું, નકર કન્ફ્યુઝિંગ પોઈન્ટ ભેગો થઈ છે. આ 10 10 છે ને કેન્સલ થઈ જશે, બરાબર, બંને સરખા એ માટે આ ગુણાકાર ભાગાકારમાં 10 10 ઉડે છે. હવે આપણને છે ને બી 10 બી, આ આપણે મીંડું મીંડું કટ કરી નાખશું. 1 બી બરાબર આપણને 2 ગર્લ્સ મળી, એટલે બોયઝની એફિશિયન્સી છે ને આ થાય હંમેશા, કારણ કે બી બરાબરની આ બાજુ આવે ને, એટલે ગુણોત્તરમાં દર્શાવવા માટે હંમેશા છે ને વિરુદ્ધ કરી નાખવાનું. બીની સામે છે 2, એટલે બી અને ગર્લ્સ બોયઝની એફિશિયન્સી 2 થશે અને ગર્લ્સની એફિશિયન્સી 1 જ થાય, કારણ કે તમે પ્રશ્નમાં વાંચો તો જ ખબર પડી જાય. 10 છોકરાઓ છે, છોકરા ઓછા છે છતાં પણ 10 દિવસમાં કામ કરી નાખે છે. તેની જગ્યાએ 20 છોકરીઓ ડબલ છે, ડબલ કરતાં પણ ડબલ થઈ ગઈ છે, તો એ કામ 10 દિવસમાં કરી, એટલે છોકરા ઓબ્વિયસલી છે ને એફિશિયન્સી વધારે હોય એમને. તો હવે છે ને જોઈએ આપણને ટોટલ વર્ક શોધવા માટે છે ને ગમે એ જગ્યાએ છે ને આપણે જેમ કે શું આ સમીકરણ હતું પેલું ગર્લ્સવાળું 20 ગર્લ્સ 10 દિવસમાં કરે, એની બદલે આપણે 1 મૂકી દઈશું તો આપણને ટોટલ વર્ક મળી જશે. એટલે 20 એકા 20 ને 20 દાન 200. તેવી જ રીતના જો આપણે આ સમીકરણમાં બોયઝની એફિશિયન્સી મેકશું બી ગુણ્યા 10. હવે ધારો કે અહીં છે ને બોયઝની એફિશિયન્સી 2 આપીને મળી જશે, શું ધારો એમાં 20 ગુણ્યા 10, અહીં પણ 200 જ મળશે. સેમ તમે ગમે તે રીત ગમે તે સમીકરણમાં મેકો તમને ટોટલ વર્ક તો 200 જ મળશે. હવે અહીં આપણને છે ને કીધેલું છે, હવે ટોટલ વર્ક મેકવું પડશે ઉપર. જો 10 છોકરાઓ અને 10 છોકરીઓ કેટલા દિવસમાં કામ કરીને, હવે આપણી પાસે ટોટલ વર્ક પણ છે, બોયઝની એફિશિયન્સી પણ છે, ગર્લ્સની એફિશિયન્સી પણ છે, તો આપણને જે શોધવાનું કીધેલું છે તે આપણે શોધીએ. ચાલો તો હવે આપણને ઉપર મૂકશું ટોટલ વર્ક, લખેલું જ છે અહીં કેટલા દિવસમાં કામ કરે, એટલે ટોટલ વર્ક તો લખવું જ પડશે. હવે 10 છોકરાઓને આપણે બોયઝ વડે દર્શાવેલું છે, ગુણ્યા એટલે સરવાળો થશે, એ સરવાળો થશે, સરવાળો 20 છોકરીઓ 20 ગર્લ્સ. હવે આપણી પાસે ટોટલ વર્ક છે 200, જે આપણે સમીકરણ વડે શોધેલું છે. 10 બોયઝ, બોયઝની એફિશિયન્સી છે 2, અહીં જો એટલે 10 ગુણ્યા 2 કરતાં આપણને 20 મળશે, પ્લસ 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 20 ગર્લ્સ એટલે કે એની એફિશિયન્સી એક જ છે, 20 મળશે. 20 પ્લસ 20 કરતાં આપણને જવાબ મળશે 40. અહીં સાઈડમાં લખીએ છીએ. હવે આ શૂન્ય આ શૂન્ય કરશો તો 4 પંચાને 20 થશે. બંને સાથે મળીને કામ કરે ને તો 5 દિવસમાં કામ સમાપ્ત કરી નાખશે. એનો મતલબ થશે આપણો રાઈટ આન્સર થઈ ગયો 5. હવે તો આપણે છે ને આજનો લેક્ચર અહીં સુધી રાખીએ છીએ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્ર જોડે સબસ્ક્રાઈબ કરો, શેર પણ કરાવજો. તો અહીં છે ને અહીં સુધી રાખીએ છીએ. આપણે ટોટલ 32 ક્વેશ્ચન સોલ્વ કરેલા છે. આગળ લેક્ચરમાં થોડાક છે ને વધારે થોડાક લેવલવાળા પ્રશ્નો લાવશું. તો છે ને જય હિન્દ.